ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના અને નેટવર્ક પ્રોબ્લેમના કારણે કદાચ થોડુંક તકલીફ રહેતી હશે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, કાર્તિકભાઈ સોલંકી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો હવે અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ભાવેશભાઈ બાપા સીતારામ, વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ, કાલ બાર તારી વાર્તા બગદાણા બહુ અશોકભાઈ બાપા સીતારામ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મંજુબેન ગોહિલ. તો સામે ધ્યાન મંદિર પણ જોઈ શકો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. આ છે ધ્યાન મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો. આહિર શિવાની બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. વાઘેલા અશોક, હર હર મહાદેવ બાપા સીતારામ, જય શ્રી રામ. કામિનીબેન જોશી બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી લાઈવમાં તેઓ જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન. આ બાજુ મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરના ધજાના પણ દર્શન. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ.
તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન કેતનભાઈ રાઠોડ, બગદાણા સમાધિ મંદિર બાપા સીતારામભાઈ. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. કાંતિભાઈ પટેલ હરિપુરાથી કાંતિભાઈ જોડાઈ જશે લાઈવમાં. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે. આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. Sanjana Joshi blogger Bapasitaram, thank you like કરવા માટે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો અને મંદિર પણ જોઈ શકો. સાંજે કેટલા વાગે હોય તો મિત્રો, આપણે સવારે 7:15 અથવા તો 7:20 સવારે દર્શન કરાય છે અને સાંજે છે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સાંજે 8:30 બાજુ અથવા તો 8:20 અથવા તો 8:30 આપણે લાઈવ દર્શન કરાય છીએ. 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો, બાકી એટલા ટાઈમમાં આપણે લાઈવ દર્શન કરાય છીએ. અને જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો અત્યારે સમાધિ મંદિર આવી જશે, સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઉદયભાઈ બાપા સીતારામ રાઠોડ, ખોડુભા જય હો બાપ દયાળુ બાપા સીતારામ કી જય હો બગદાણાવાળા કી. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. બાપા સીતારામ જયશ્રી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો બાપા સીતારામભાઈ જગદીશભાઈ, તો આજના લાઈવ દર્શન ના બાપાના દર્શન કરાય, પણ ત્યાં ટ્રાફિક હોવાથી થોડી વાર અહીંયા ઊભા છે મિત્રો, કેમ કે ટ્રાફિક છે એટલા માટે ઊભા રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આજે દેખાતો નથી. આજે શાયદ નેટવર્ક પ્રોબ્લેમ હોવાથી મુકેશભાઈ એવું હશે, કેમ કે કાલ રાતથી કંઈક નેટવર્ક પ્રોબ્લેમ આવી ગયો છે મિત્રો, એટલા માટે એવું છે. તો અહીંયા બોટની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન તો મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ દેખાશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો બાપાની જ્યોતિ સરસ મજાની ચાલી રહી છે, તેના દર્શન આપણે કરાવીએ. તો આજના લાઈવ દર્શન વિઠ્ઠલભાઈ બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોઈન.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો આજના લાઈવ દર્શન રોહિતભાઈ પટેલ જોઈ રહ્યા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
રોહિતભાઈ પટેલ અમેરિકાથી હાલ જોઈ રહ્યા છે. સ્વાગત છે રોહિતભાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
નાનાભાઈ બાપા સીતારામ, ચેતનભાઈ ચેતનભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બની રહેજો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઠાકોર સીમા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. દાનાભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો, અહીંથી આપણે ગાંધી મંદિરના દર્શન કરી શકો છો અને આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બની રહેજો. ચાલો, દર્પણ છે bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જબનભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન નટુભા સરવૈયા બાપા સીતારામભાઈ, અજુભાઈ bagdana બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રો હોય તેમને જણાવવું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો સુંદર મજાના. અને ફરી નવા મિત્રોને જણાવવું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે 7:15 7:20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. કેતનભાઈ રાઠોડ, જય bapasitaram, જય માતાજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. બધા મિત્રોને bapasitaram.